શું તમે જાણો છો કે આગામી ચાર વર્ષમાં અમેરિકા જવાનું સપનું જોનારા લાખો લોકો માટે એક એવો ખતરો હવે મંડરાઈ રહ્યો છે, જે કદાચ અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય નથી આવ્યો? શું ખરેખર ફેમિલી વિઝા કે અને ગ્રીન કાર્ડ મેળવવાનું હવે અશક્ય બની જશે? એક એવો કાયદો જે તમારા ખિસ્સા પર સીધો બોજ નાખશે અને તમારી વર્ષોની મહેનત પર પાણી ફેરવી શકે છે. આ તમામ સસ્પેન્સ પરથી આજે હું પડદો ઉઠાવવા જઈ રહ્યો છું, તો આ વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો, કારણ કે માહિતી ખૂબ જ, જો તમે એનઆરઆઈ છો તો તમારી માટે ચોંકાવનારી છે. અમેરિકાની ઇમિગ્રેશન સિસ્ટમ અત્યારે એક એવા વળાંક ઉપર છે જ્યાં માનવીય સંબંધો કે પારિવારિક કે પરિવાર કરતા માત્ર આર્થિક ઉપયોગિતાને જ મહત્વ આપવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસ દરમિયાન અમેરિકામાં કાયદેસર રીતે આવતા લોકોનો માર્ગ બંધ કરવા માટે વહીવટી તંત્ર દ્વારા એવા અવરોધો હવે ઊભા કરાયા છે, જેમનાથી ગ્રીન કાર્ડની સંખ્યામાં આશરે ત્રેવીસ લાખ જેટલો મોટો ઘટાડો થઈ શકે છે. ખાસ કરીને One Bill Beautiful Bill Act એટલે કે ઓ બીબીબીએ ના નવા એક્ઝિક્યુટિવ દ્વારા અમેરિકાની જે વસ્તી વિષયક માળખાને બદલવાની તૈયારીઓ થઈ ગઈ છે. અત્યારની સરકાર એવા ઇમિગ્રેન્ટ્સ પ્રત્યે શંકાની દ્રષ્ટિએ જુએ છે જેમને તેઓ બિન ફાળો આપનારા માને છે. ફેમિલી સ્પોન્સરશિપને મેરિટ વગરની સિસ્ટમ ગણાવીને તેના પર કાપ મૂકવામાં આવી રહ્યો છે. પબ્લિક ચાર્જ રૂલને કડક બનાવીને હવે એક રીતે ઇમિગ્રેશન માટે સંપત્તિની કસોટી એટલે કે વેલ્થ ટેસ્ટ લેવામાં આવી રહ્યો છે. નેશનલ ફાઉન્ડેશન ફોર અમેરિકન પોલિસીના રિપોર્ટ મુજબ જાન્યુઆરી બે હજાર ઓગણત્રીસ સુધીમાં કાયદેસરના ઇમિગ્રેશનમાં તેત્રીસથી પચાસ ટકાનો ઘટાડો થઈ શકે છે. સૌથી વધુ અસર અમેરિકન નાગરિકોના જીવન નજીકના જે સંબંધીઓ છે તેની ઉપર પડશે, જેમની સંખ્યામાં લગભગ નવથી સોળ લાખનો મોટો ઘટાડો થવાનો અંદાજ આંકવામાં આવી રહ્યો છે. આ સિવાય શરણાર્થીઓ માટેની સંખ્યા ઘટાડીને વાર્ષિક માત્ર સાત હજાર પાંચસો કરી દેવામાં આવી છે અને ડાયવર્સિટી વિઝા પર પણ કામચલાઉ રોક લગાવી દેવાઈ છે. ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ અમલમાં આવેલ ઓ બીબીબી એ કાયદો સામાજિક સુરક્ષા છીનવી રહ્યો છે. હવે નવા આવનારા લોકોને સ્પેન કે પછી મેડિકેર જેવી સુવિધાઓ નહીં મળે. એટલું જ નહીં પણ ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વિદેશમાં પૈસા મોકલવા પર એટલે કે રેમિટન્સ પર એકથી ત્રણ પોઈન્ટ પાંચ ટકા ટેક્સ લાગુ કરવામાં આવ્યો છે, જેની સીધી અસર ભારતીય અર્થતંત્ર પર પડશે, કારણ કે ભારત અમેરિકાથી અબજો ડોલર મેળવે છે. ભારતીય એચ વન બી વિઝા ધારકોની હાલત તો વધુ કફોડી છે. ઈબી ટુ અને ઈબી થ્રી કેટેગરીમાં ગ્રીન કાર્ડની વેઇટિંગ પીરિયડ એકસો ને ચોત્રીસ વર્ષ સુધી પહોંચી ગયો છે, જેમનો અર્થ એ છે કે લાખો ભારતીય ગ્રીન કાર્ડ મળે તે પહેલા જ મૃત્યુ પામશે.
સોશિયલ મીડિયા વેટિંગ અને જે કડક તપાસને કારણે વિઝા સ્ટેમ્પિંગમાં બે વર્ષ જેટલો લાંબો સમય લાગે છે, જેથી હજારો ભારતીયો પોતાના વતન પરત ફરે ત્યારે ત્યાં જ ફસાઈ જાય તેવી સ્થિતિ છે. વિદેશથી H one B petition file કરવાની ફી વધારીને એક લાખ ડોલર કરી દેવાઈ છે અને ફેમિલી સ્પોન્સરશિપમાં પણ વર્ષ બે હજાર છથી અને બે હજાર અગિયારની ફાઇલો અત્યારે ચાલી રહી છે, જે પંદરથી ઓગણીસ વર્ષનો લાંબો જે ઇંતજાર બતાવે છે. મિત્રો, લગ્ન આધારિત ગ્રીન કાર્ડમાં પણ હવે દરેક કેસમાં રૂબરૂ ઇન્ટરવ્યૂ ફરજિયાત કરાયા છે. આ તમામ ફેરફારોને કારણે અમેરિકાના જીડીપીમાં વન પોઈન્ટ નાઇન ટ્રિલિયન ડોલરનું નુકસાન થવાની પણ ભીતિ છે અને વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં અડસઠ લાખ કામદારોની અછત સર્જાઈ શકે છે. ટૂંકમાં કહીએ તો અમેરિકા હવે નેશન ઓફ ઇમિગ્રેન્ટ્સની પોતાની ઓળખ ખોઈ રહ્યું છે અને ભારતીયો માટે ત્યાં સ્થાયી થવું હવે લોઢાના ચણા ચાવવા જેવું સાબિત થઈ રહ્યું છે.